અમદાવાદમાં આજે રાજ્ય પોલીસ વડાની હાજરીમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ચાર પોલીસ કમિશનર અને નવ આઈજી અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્યમાં ક્રાઇમ રેટમાં ઘટાડો નોંધાયો છે. હજુ તેમાં સફળ કામગીરી માટે આયોજન કરાયું છે. વિશેષ કરીને પોલીસ અને આમ લોકો વચ્ચે સંબંધ મજબૂત થાય અને પોલીસની કામગીરીથી લોકોને સંતોષ થાય તે દિશામાં કાર્યવાહી કરાશે. DGPએ આગળ કહ્યું કે હવેથી દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાશે. વિકાસ સહાયે જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમને લઈને ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં ઈટ એક્સપર્ટની નિમણૂક કરાશે. DGPએ કહ્યું કે પોલીસની ચુસ્ત કામગીરીના કારણે રાજ્યમાં રોડ અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે. તેમણે કહ્યું કે રાજ્યમાં નાર્કોટિક્સ પણ મોટું ચેલેન્જ છે અને તેને લઈને પણ વિસ્તૃત ચર્ચા આ કોન્ફરન્સમાં કરવામાં આવી હતી. રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનની કામગીરી વધુ ચોક્કસ બને તેના માટે પણ જિલ્લાના પોલીસ વડા વાર્ષિક તપાસ માટે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જશે અને ત્યાં ત્રણથી ચાર દિવસ સુધી રોકાશે. સ્થાનિક પોલીસ તથા લોકો સાથે પોલીસ વડા ચર્ચા કરશે, જેથી પોલીસ સ્ટેશનની કામગીરી વધુ ચોક્કસ બનશે. એક રિપોર્ટ, Gujrat Geeta news, Ahmedabad.
Gujarat રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને નવ રેન્જ વડાઓની ક્રાઇમ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસની લગતી અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી થઈ છે એ અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું. ખાસ કરીને ક્રાઇમની બાબતમાં જોઈએ તો આજની ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક અધિકારીઓ જે લોકો હાજર હતા, પોતાના કાર્યક્ષેત્રમાં ક્રાઇમના જે આંકડાકીય માહિતી છે તે અંગેનું એક પ્રેઝન્ટેશન દરેક અધિકારી તરફથી રજૂ કરવામાં આવ્યું અને ક્રાઇમ રેટનો ઘટાડો કેમ થાય તે અંગે ચર્ચા કરવામાં આવી. આ કોન્ફરન્સ દરમિયાન મેં જોયું કે મોટા ભાગના કાર્યક્ષેત્રમાં જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમાં દરેક હેડમાં ગુનાઓમાં ઘટાડો જોવા મળ્યો છે. એ પછી શરીર સંબંધી ગુનાઓ હોય કે મિલકત સંબંધી ગુનાઓ. પણ આજે કોન્ફરન્સમાં આપણે એક વાતની પણ સહમતિ દરેક અધિકારીઓની હતી કે ગુનાની જે આંકડાકીય માહિતી છે એ તો ખૂબ મહત્વનું છે. ગુનાઓ ઘટે એના માટે પ્રયાસ થાય એ પણ ખૂબ જરૂરી છે, પણ એનાથી કદાચ વધુ મહત્વની બાબત એવી છે કે પોલીસ જે કામગીરી કરી રહી છે અને પોલીસની આ કામગીરીના કારણે આમ જનતામાં પોલીસની કામગીરી બાબતે જે અભિપ્રાય છે, જે મહત્ જે જે એનો મંતવ્ય છે એ વધુ સકારાત્મક થાય. એટલે પોલીસ અને લોકોની વચ્ચેની જે સંબંધ છે, જે સંકલન છે, એમાં ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવ્યું. અને આ વિષયમાં ગુજરાત પોલીસની જે અલગ અલગ કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, ત્રણ વાત તમારી ત્રણ અમારી, તેરા તુજકો અર્પણ, એસપીઝ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણીમાં જાય તો ત્રણ રાત ત્યાં રોકાય, પોલીસ લાઇનની વિઝિટ કરે, એ તમામ બાબતો પણ ચર્ચા કરવામાં આવ્યું કે જેના કારણે પોલીસ અને લોકોની વચ્ચે એક સકારાત્મક એટમોસ્ફિયરનું સર્જન થાય અને આપણે જે કામગીરી કરી રહ્યા છીએ એનાથી લોકોમાં જે સંતોષની ભાવના છે એમાં ઉત્તરોત્તર સુધારો થાય એના માટે આપણે તમામ પ્રયત્નશીલ છીએ. આપણે જાણીએ છીએ કે ગુના અટકાવવાની સાથે સાથે પોલીસના લોકો સાથેનું વ્યવહાર એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. એટલે આ બાબતે પણ આજરોજ ચર્ચા કરવામાં આવ્યું. એની સાથે સાથે જે મુખ્ય વિષયો છે, દાખલા તરીકે મહિલા સુરક્ષા, બાળકોની સુરક્ષા, સાયબર ક્રાઇમ, તે અંગે પણ ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું. અને આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ આપણે હવે દર મહિને રાખીએ છીએ. આ ક્રાઇમ કોન્ફરન્સ આજે અમદાવાદ શહેરની નવી સીપી ઓફિસ જે બની રહ્યું છે એના કોન્ફરન્સ હોલમાં રાખવામાં આવ્યું છે. અને આ કોન્ફરન્સ પછી જે સિનિયર અધિકારીઓ છે એ લોકોને આ નવી જે સીપી ઓફિસ બની રહ્યા છે એના વિઝિટમાં આપણે લઈ જવાના છીએ, જેથી કરીને આ લોકોના કોઈ ફીડબેક હોય કે અભિપ્રાય હોય તો એને અભિપ્રાય અને ફીડબેકને ધ્યાને લઈ કદાચ કોઈ નાના મોટા સુધારો કરવાનું થાય સીપી ઓફિસમાં તો એ પણ કરી શકાય. ધન્યવાદ.